અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ તો મળતી વિગતો અનુસાર સુરેન્દ્રનગરની અંદર ચોમાસાને લઈ અને મહાપાલિકા તંત્ર દ્વારા એક્શન પ્લાન અત્યારે બનાવવામાં આવી રહ્યું છે, જેમાં આરોગ્ય અને પીજીવીસીએલ વિભાગને ખાસ પ્રકારે સૂચના તેમના દ્વારા આપી દેવામાં આવી છે. સુરેન્દ્રનગરની અંદર ચોમાસાને લઈ અને મહાનગરપાલિકાનું જે તંત્ર છે તેમના દ્વારા એક્શન પ્લાન બનાવવામાં આવ્યું છે, જેમાં આરોગ્ય વિભાગ અને પીજીવીસીએલ વિભાગ છે, ઉપરાંત આરએનબી વિભાગને પણ ખાસ પ્રકારે સૂચનાઓ આપી દેવાય છે. ચોમાસા દરમિયાન વરસાદી વાતાવરણ વચ્ચે શહેરી વિસ્તારોની અંદર પાણી ન ભરાય તે માટે પણ તકેદારી રાખવા સૂચના આપી દેવામાં આવી ચૂકી છે. વરસાદી સિઝનની અંદર કોઈ ઘટના ન ઘટે તેને લઈ અને પગલાં ભરવા માટે એમ્બ્યુલન્સ તેમજ દવાખાનાઓ અને પીજીવીસીએલ પુરવઠો, આરએનબી વિભાગ તમામને સ્ટેન્ડ બાય રહેવા માટેની ખાસ સૂચના છે તે મહાપાલિકા દ્વારા આપવામાં આવી ચૂકી છે. સુરેન્દ્રનગરની અંદર વરસાદી વાતાવરણ અને વરસાદી સિઝનને લઈ અને આગોતરા પગલાં ભરવામાં આવી રહ્યા છે. એક્શન પ્લાન મહાપાલિકા દ્વારા ઘડવામાં આવ્યો છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા ફઝલ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે અને વધુ વિગતો સુરેન્દ્રનગરથી આપી રહ્યા છે. ફઝલ, સુરેન્દ્રનગર મહાપાલિકાનું તંત્ર છે તે એક્શન મોડમાં આવી ચૂક્યું છે પ્રી મોન્સૂનની તૈયારીને લઈને, શું કહેશો?
ખાસ કરીને ચાલુ વર્ષે ચોમાસું વહેલું બેસે તેવી શક્યતાઓ સુરેન્દ્રનગર વહીવટી તંત્ર દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે જૂન મહિનાના પહેલા સપ્તાહમાં સુરેન્દ્રનગર જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યમાં ચોમાસું બેસી જશે તે પ્રકારની શક્યતાઓ સુરેન્દ્રનગર હવામાન વિભાગ અને ખાસ કરીને વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી છે. ત્યારે પ્રી મોન્સૂન કામગીરીને લઈ અને સુરેન્દ્રનગર વહીવટી તંત્ર, મહાનગરપાલિકા અને ખાસ કરીને ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા એક તમામ પ્રકારનો પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, કારણ કે સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા કેટલાક વર્ષોથી જ્યારે સામાન્ય વરસાદ પડે ત્યારે શહેરની વીસથી વધુ સોસાયટીઓમાં અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા હોય તે પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે, જેને જેને લઈ લોકો પરેશાનીનો સામનો પણ કરતા હોય છે. ત્યારે આ વર્ષે ચાલુ વર્ષે ભૂગર્ભ ગટરોના કામ પ્રી મોન્સૂન કામગીરીમાં તાત્કાલિક પૂરા કરવામાં આવે તે માટે અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત જે ચોમાસા દરમિયાન વીજ પુરવઠો કલાકો સુધી ખોરવાઈ જતો હોય છે ત્યારે લોકોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે અને લોકો પીજીવીસીએલ કચેરી ખાતે વિરોધ પણ નોંધાવતા હોય છે. ત્યારે આવા પ્રકારની ઘટનાઓ પણ ચાલુ વર્ષે વરસાદી સિઝનમાં ન બને તે હેતુથી તકેદારીના ભાગ સ્વરૂપે અલગ અલગ પીજીવીસીએલ વિભાગની ટીમોને પણ સ્ટેન્ડ બાય ચોમાસા દરમિયાન અને વરસાદ દરમિયાન રહેવાની સૂચના આપવામાં આવી છે. ત્યારે બીજી તરફ હાઈવેઓ ધોવાઈ જવાના બનાવો અને ખાસ કરીને નદી નાળા ઉપર આવેલા ક્રોઝવે હોકળાઓ ધોવાઈ જવાના બનાવો પણ બનતા હોય છે, જેને લઈને આરએમબી વિભાગની તથા જે બાંધકામ વિભાગની ટીમો છે તે તાત્કાલિકપણે કંટ્રોલ રૂમમાં પોતાના નંબર આપી દેવા માટેની સૂચના પણ આપી દેવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાના દસ તાલુકાઓ છે, તમામ તાલુકાઓમાં એક કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવ્યો છે, જેનું સંચાલન સુરેન્દ્રનગરની કલેક્ટર કચેરી ખાતેથી કરવામાં આવશે. તે પ્રકારની તૈયારી પણ હાલ તંત્રએ દેખાડી છે. સામાન્ય રીતે સુરેન્દ્રનગર જિલ્લામાં દર વર્ષે જૂન મહિનાના એન્ડિંગ સમયમાં ચોમાસું પ્રવેશી જતું હોય છે, પરંતુ આ વર્ષે ચોમાસું વહેલું બેસવાનું છે. તેને લઈને બેઠકોનો દોર પણ સુરેન્દ્રનગર વહીવટી તંત્ર દ્વારા યથાવત કરી અને ચોમાસામાં કોઈ પણ પ્રકારની હાલાકી ન ભોગવવી પડે અને કોઈ પણ પ્રકારના અનિચ્છનીય ઘટના ન બને તે તકેદારીના ભાગ સ્વરૂપે હાલ બેઠકો અને એક્શન પ્લાનો તૈયાર કરવામાં આવ્યા છે. બીજી તરફ શહેરમાં આવેલી જર્જરિત ઇમારતો હોય, મોટા બિલ્ડિંગો હોય, કોમ્પ્લેક્સો હોય તેમજ ખાસ કરીને મોટા શોપિંગ મોલ હોય કે જે જર્જરિત બની ગયા છે તે તાત્કાલિક ઉતારી લેવા અને સમારકામ કરાવી નાખવાની સૂચનાઓ પણ આપવામાં આવી છે, કારણ કે વરસાદી સિઝન દરમિયાન આવા કોમ્પ્લેક્સોનો અમુક ભાગ પડે તો લોકોના જીવ જોખમમાં મૂકે તે તે જાણી અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા આવા પ્રકારની ઇમારતો ઉતારી લઈ સમારકામ કરાવવાની સૂચના આપી દેવામાં આવી છે. તમામ કામગીરીનો રિપોર્ટ છે તે પહેલી જૂન સુધીમાં વહીવટી તંત્ર સમક્ષ રજૂ કરવાના આદેશ આપવામાં આવ્યા છે. ચોમાસા દરમિયાન કોઈપણ પ્રકારની ઘટના, અનિચ્છનીય ઘટના અને જીવલેણ ઘટના ન બને તે હેતુથી ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે અને તમામ અધિકારીઓની જે યાદી છે તે પણ તૈયાર કરી અને હાલ તંત્રએ પ્રી મોન્સૂન કામગીરીનો એક્શન પ્લાન છે તે હાલ તૈયાર કર્યો છે. જી.
જી ફઝલ, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપ.